જૂનાગઢના માળિયા હાટીનામાં ભાજપ સંચાલિત તાલુકા પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી છે. તાલુકા પંચાયતમાં ભાજપના જ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત મુકાતા રાજકીય માહોલ ગરમાયો હતો. માળીયા હાટીના તાલુકાના પંચાયતમાં સદસ્ય નયનાબેન લડાણીની ઓફિસમાં સતત ગેરહાજરીને લઈ અવિશ્વાસનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. નયનાબેન લડાણી ઓફિસમાં સતત ગેરહાજર રહેતા હોવાથી વિકાસ સહિતની કામગીરી થતી ન હતી. ત્યારે ઉપપ્રમુખ રણજીતસિંહ યાદવ દ્વારા તાલુકા વિકાસ અધિકારી મિલન પાવરા ચૂંટાયેલા હતા. 20 પૈકી 17 સદસ્યોની લેખિત સહી સાથે અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કર્યું હતું.
આજરોજ નયનાબેન અનિલભાઈ લાડાણી તાલુકા પંચાયતના પ્રમુખ છેલ્લા ઓગસ્ટ મહિનાથી તાલુકા પંચાયતની અંદર કામગીરી કરતા નથી, તાલુકા પંચાયતની ઓફિસે પણ આવતા નથી. જેમના અસંતોષના કારણોસર અમારા માળીયા હાટીના તાલુકા પંચાયતના 20 સદસ્યશ્રીઓમાંથી 17 સદસ્યશ્રીઓ દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ પ્રસાર કરવામાં આવી છે અને માળીયા હાટીના તાલુકા વિકાસ અધિકારી શ્રી પાવરા સાહેબને અવિશ્વાસની દરખાસ્ત મારા અધ્યક્ષસ્થાને રજૂ કરવામાં આવેલ છે.
આજરોજ માળીયા હાટીના તાલુકા પંચાયત ખાતે હાલના ચાલુ પ્રમુખ શ્રી નયનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ પોતાની કામગીરી સામે અસંતોષ હોવાના કારણે તાલુકા પંચાયતના 17 સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત આજરોજ રજૂ કરેલ છે. ટોટલ 20 સભ્યો છે, એમાંથી 17 સભ્યો દ્વારા હાલ આ દરખાસ્ત અત્રે રજૂ કરવામાં આવેલ.